નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાનના વળતર માટે હવે ધારાસભ્ય મુકેશ પટેલે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખીને તાત્કાલિક સહાયની માંગણી કરી છે. સોમવારે ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો હતો, જેના એક દિવસ બાદ મુકેશ પટેલે જગતના તાતની કફોડી સ્થિતિને ધ્યાનમાં રાખીને ઝડપથી સર્વે કરાવી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર આપવાની રજૂઆત કરી છે. પત્રમાં મુકેશ પટેલે જણાવ્યું છે કે ઓલપાડ પંથકમાં તારીખ 26મીથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જ્યાં 18,000 હેક્ટરમાં ડાંગરની વાવણી થઈ છે. આ ઉપરાંત કઠોળ અને શાકભાજી પણ મોટા પાયે બનાવાયા છે. તેમજ ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત કઠોળ, શાકભાજી અને શેરડીના પાકને પણ નુકસાન થયું છે. તેમણે ખેડૂતોને તાકીદે સહાય મળે એ માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે, કમોસમી વરસાદ છેલ્લા 4 દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા 2 દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા. આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે. આપણે સૌ જાણીએ છીએ, ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે. આપણે જોયું છે કે તમામ મારા મંદરીના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા. આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું, પણ તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો. ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટરશ્રી, ખેતી વિભાગના અધિકારીશ્રી, મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ, એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે, કેવી રીતના સમીક્ષા થાય, વળતર કેવી રીતના આપી શકાય, એનું જે સર્વે છે કઈ રીતના કરવું. ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય, મારા મંત્રીનો એક પ્રતિનિધિ હાજર હોય, ગામનો એક પ્રતિનિધિ હાજર હોય, એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય, એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે. સાથે સાથે હું ગત વર્ષની વાત કરું, મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે. ગત વર્ષે બી આપણે જોયું છે કે 24-25ની અંદર ઓક્ટોબર નવેમ્બરની અંદર વરસાદ થયો હતો. આવી સિઝન હતી. આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું. ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ 1,15,000 હેક્ટર જેટલું ગત વર્ષે 24-25ની અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ 46,721 હેક્ટર જેવું ડાંગર હતું. આ તમામ પાકોના નુકસાન પેટે ગુજરાત સરકારે, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 3,04,56,870 રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેજ રૂપે એમને ચૂકવ્યા હતા. આ વખતેની વાત કરીએ તો આ વખતે પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત વર્ષેની ઓલપાડની વાત કરું તો લગભગ 25,939 હેક્ટર અલગ અલગ પાકો વાવેતર થયું હતું. એની અંદર લગભગ 19,220 હેક્ટર જેટલું ડાંગર હતું. એની અંદર ઓલપાડમાં બી લગભગ 22,25,000 જેટલી સહાયો આપણે ચૂકવી હતી. આ વર્ષની વાત કરું તો સમગ્ર સુરત જિલ્લાની અંદર તમામ પાકો મળીને લગભગ 1,04,145 હેક્ટર જેટલું ડાંગર, શેરડી, અન્ય પાકો મળીને આ રોપાણ થયું છે. એની અંદર લગભગ ડાંગર જોઈએ તો સુરત જિલ્લાની અંદર 49,274 હેક્ટર ડાંગર થયું છે અને ઓલપાડની અંદર પણ લગભગ 25,754 હેક્ટર જેટલું તમામ વાવેતર છે. એમાં ડાંગર પણ 19,173 હેક્ટર જેટલું ડાંગર છે. હવે મુખ્યત્વે ડાંગરનો જે પાક છે એ ડાંગરનો પાક મોઢે આવી ગયેલો હતો. લોકો એ ડાંગર વાળીને ગોડાઉન સુધી લઈ જતા હતા, પણ છેલ્લા 2 દિવસ જે વરસાદ, ધોધમાર વરસાદ પડ્યો એના કારણે ગ્રામ્ય ડાંગરને ખૂબ નુકસાન થયું છે. સાથે સાથે આ સુગર મિલો છે, દક્ષિણ ગુજરાતની અંદર લગભગ 13 જેટલી સુગર મિલો આવી છે. એની અંદર સુગર મિલોની અંદર લગભગ સપ્ટેમ્બરથી ઓક્ટોબરનું વાવેતર થતું હોય છે અને એ વાવેતર લગભગ બધા ખેડૂતો લગભગ ઓક્ટોબર, સપ્ટેમ્બર, ઓક્ટોબરનું વાવેતર કરી દીધું અને વાવેતર કર્યા પછી જે શેરડીના જે પીલા ફૂટે એ પીલાની ઉપર પાણી પડવાથી એનું પણ નુકસાન થયું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને આપણા ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીજીને રજૂઆત કરી હતી કે શેરડીના પાકને જે નુકસાન થયું છે એના માટે પણ સમીક્ષા થાય, તો એના માટે આજે સ્પેશિયલ અમે બધા લોકોને શેરડીના ચેરમેનશ્રીઓને બોલાવ્યા છે, અમારા મંત્રીઓના પ્રમુખશ્રીને બોલાવ્યા છે, એને સર્વે થાય અને સર્વેમાં તમામ લોકોને વળતર મળે એવી અમે આજે બધા સમીક્ષા કરીને સર્વેના માટે અધિકારીને પણ બોલાવ્યા છે. સર્વે થાય અને એકચ્યુઅલ સર્વે થાય, નુકસાન કેવી રીતના નુકસાન ચૂકી શકે એનો રિપોર્ટ અમે સરકારમાં આપવાના છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.